એસજીએસટીના અધિકારીઓના પડતર પ્રશ્નોનું નિરાકરણ નહીં આવતા ફેડરેશનના નેજા હેઠળ કાળી પટ્ટી ધારણ કરી રામધૂન બોલાવી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. જોકે વિરોધ પ્રદર્શન રિસેસ સમયે કરાયું હોવાથી અધિકારી કે કર્મચારીઓ સામે શિક્ષાત્મક કાર્યવાહી પણ કરાઈ નહીં શકે તેનું પણ પૂરતું ધ્યાન રાખવામાં આવ્યું હતું. સ્ટેટ જીએસટી વર્ગ 1, 2 અને 3 ઉપરાંત સુપર ક્લાસ વર્ગ 1 એસોસિએશન દ્વારા સમયાંતરે રાજ્ય સરકારમાં કર્મચારીઓને લગતા પડતર પ્રશ્નો ઉકેલવા માટે રજૂઆત કરાય છે, તેમ છતાં તેઓના પ્રશ્નોનું નિરાકરણ લવાતું નથી. તેના કારણે તમામ કર્મચારીઓએ કાળી પટ્ટી ધારણ કરીને સ્ટેટ જીએસટીમાં ફરજ બજાવવાનું નક્કી કર્યું હતું. તેમજ બપોરની રિસેસ વખતે રામધૂન બોલાવી વિરોધ પણ કરાયો હતો. આ ઉપરાંત તેઓના પડતર પ્રશ્નોનું કાયમી નિરાકરણ નહીં આવે ત્યાં સુધી આ રીતે જ કામગીરી કરવાનું નક્કી કરાયું છે. તેઓ દ્વારા છેલ્લા કેટલાક સમયથી બઢતી સમય પર આપવામાં આવે તેમજ અધિક રાજ્ય વેરા કમિશનની જગ્યા ઊભી કરી પ્રમોશનની ભરવામાં આવે, સિનિયરને બઢતી આપવાને બદલે આઈઆરએસની નિમણૂક કરવામાં આવે છે, તેના કારણે કામગીરી પર સીધી અસર પડતી હોવાથી ફેરવિચારણા થવી જોઈએ, પગારમાં રહેલી વિસંગતતાઓ દૂર થવી જોઈએ તેવી સહિતની માંગણી કરાઈ હતી. છેલ્લા કેટલાય સમયથી સ્ટેટ જીએસટીના અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા પડતર પ્રશ્નો ઉકેલવા માટે વખતો વખત રજૂઆતો કરાયા બાદ તેઓના પ્રશ્નો ઉકેલવા માટે ખાતરી અપાતી હતી, પરંતુ તેનું નિરાકરણ ન લવાતું હોય જેથી આખરે તેઓએ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન શરૂ કર્યું છે. કાસવાડા સાથે અઝહર કુરેશી.